DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરમાં આવેલા શ્રી જાનુબાઈ માતાજીના મંદિરે ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. વૈશાખ સુદ પૂનમ નિમિત્તે વડોદરા શહેરના પથ્થરગેટ વિસ્તારમાં આવેલ ઉપલા ફળિયા ખાતે શ્રી જાનુબાઈ માતાજીના મંદિરે માઈ ભક્તો દ્વારા મહાઆરતીની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારાની વિશેષતા સંપૂર્ણ પ્રસાદી ચૂલા ઉપર બનાવવામાં આવે છે અને પ્રસાદીમાં ડોલી રીંગણાનું શાક, બાજરીના રોટલા અને ભાતની પ્રસાદી પીરસવામાં આવે છે. અહીં ભંડારામાં તમામ માઈ ભક્તોને નીચે પંગતમાં બેસાડીને ભોજન પીરસવામાં આવે છે. શ્રી જાનુબાઈ માતાજીના મંદિરમાં વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી લગભગ 5થી 6 હજાર માઈ ભક્તોએ મહાપ્રસાદી અને માતાજીના દર્શનનો લાભ લીધો હતો.
પછી જે બોલ્યા વગર જ કોઈ બી પ્રસાદી આપવા આવતા નહીં. બધી બહુ છે, ઉતાવળ કોઈ બી કરતા નહીં. ડબ્બામાં બી કોઈ પ્રસાદી આપવામાં આવે નહીં. સૂર્યવંશી આશીષ વિનાયકરાવ માળી મંદિરની બાજુમાં અમારા કાર્ય
લક્કડપીઠા રોડ લક્કડપીઠા યુવક મંડળ દ્વારા શ્રી જાનુબાઈ માતાના મંદિર પાસે દર વર્ષે આ વૈશાખ પૂનમના દિવસે ભંડારો બીજા દિવસે કરવામાં આવે છે અને આ એરિયાનું નામ છે લક્કડપીઠા રોડ, જે વર્ષોથી આ જગ્યા પર જૂની પરંપરાગત રીતે આ ભંડારો કરવામાં આવે છે. આ ભંડારાની ખાસિયત એવી છે કે બાજરીના રોટલા ફક્ત ચૂલામાં બનાવવામાં આવે છે. આટલી બધી ગરમીમાં પણ ચૂલા પર રસોઈ બનાવવી ખૂબ જ અઘરું કામ છે, છતાં પણ આજુબાજુ પોળના તમામ ભાઈ બહેનોનો સાથ સહકાર આપીને અમે આ ભંડારાનું આયોજન સારી રીતે કરીએ છીએ અને પૂરું પણ પાડીએ છીએ.
કયા માતાજીનું મંદિર છે? કેટલા ભાઈ ભક્તો લાભ લે છે?
હા, શ્રી જાનુબાઈ માતાનું મંદિર છે અને અહીંયા લગભગ 5000 ભાઈ ભક્તો, માઈ ભક્તો અહીંયા પ્રસાદી ગ્રહણ કરવા આવે છે અને એ સંપૂર્ણ રીતે પોળના સાથ સહકારથી અમે આ ભંડારો પૂરું કરીએ છીએ.